નમસ્કાર મિત્રો, જો આપણે આવ્યા છીએ SGVP છારોડી ગુરુકુળમાં સ્મૃતિ મહોત્સવમાં. તો સ્મૃતિ મહોત્સવ અને અહીંના કાર્યક્રમ વિશે વિશેષ વાત કરીએ તે પહેલાં ખાસ તો અહીંયા કાર્યક્રમમાં પ્રકૃતિનું જતન કઈ રીતના થાય એના વિશે માધવપ્રિયદાસ સ્વામીએ જણાવ્યું હતું. જો આ મંદિર મંદિરનું પટાંગણ છે, અહીંયા જો મહિલાઓને આવી રીતના પ્રાકૃતિક ખેતીનો પ્રચાર કરીએ, આવા બધા હોર્ડિંગો કરીને આ મહિલા સ્વયંસેવકો જ છે બધા, જે પાંચે પાંચ દિવસ સ્વયંસેવકનું કામ સારી નિષ્ઠાપૂર્વક બજાવ્યું છે તેવા લોકો અત્યારે એક શોભાયાત્રા કાઢી રહ્યા છે છેલ્લા દિવસમાં, કે પાણીનો બગાડ ન કરીએ, પાણીનું ટીપું ટીપું બચાવીએ, એવી રીતના પ્રાકૃતિક ખેતીનો પ્રચાર કરીએ. આ બધી વાતનો સાર એ છે કે પ્રકૃતિનું જતન, કોઈ પણ સંજોગે પ્રકૃતિનું જતન કરીએ, નહીં કે ખાલી ખેડૂત, પણ આમાં તમામ આવી જાય, તમામની જવાબદારી બનતી હોય છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ તે પણ પ્રકૃતિનું જતન છે, પ્રાકૃતિક ખેતી કરીએ તે પણ પ્રકૃતિનું જતન છે. આવી રીતના મહારેલી શોભાયાત્રાનું આયોજન છે. તો ખાસ વિશેષ આપણે અહીંયા માધવપ્રિયદાસ સ્વામીને પણ સાંભળવા છે, વિડીયોમાં બન્યા રહેજો. ખેતીને રસાયણ મુક્ત કરીએ એવા વગેરે વગેરે બેનરો હોર્ડિંગો લઈને બહેનો પ્રચાર કરી રહ્યા છે.
અને આવી રીતના જુદી જુદી અલગ રીતે કોઈ અગ્નિહોત્ર માટે જોતું હોય તો ખાલી ગોબરના આધારે હોય.
મંદિરના પટાંગણમાં શોભાયાત્રા છે,
એવી રીતના ધૂપબત્તી છે, બધી આ બધા સાબુ
આ આ એક
જે પોથી યાત્રા છે.
બધા બનાવીએ છીએ, ઘરે જ બધું બનાવીએ, છાશનો મસાલો.
છેલ્લે કથા કાર્યક્રમ પૂરો થઈ ગયો છે સ્મૃતિ મહોત્સવનો, ત્યારે આ લાસ્ટ કાર્યક્રમ છે જે સ્મૃતિ મહોત્સવ બે હજાર
આ કાળા તલનું તેલ, ઓર્ગેનિક તેલ હોય, એમાંથી પ્રોસેસ કરીને આપણે કાચી ઘાણીમાંથી કઢાવી એ તેલમાંથી આપણે માથામાં નાખવાનું તેલ છે. વાળ સફેદ થઈ જતા હોય તો કાળા પડે.
બીજું તેલ ઉમેરતા છો ને આમાં બીજી ઔષધિ
ત્રેવીસનો છેલ્લા
ખેતી ઇન્ગ્રેડિયન્ટ કેટલા કેટલા નાખો
ઔષધિ
ઔષધિ આવતી
દિવસોમાં લાસ્ટ કાર્યક્રમ.
એની હારે ભાંગરો છે ને એવી બધી ઔષધિ હોય એ સાથે એડ કરી અને એ ટૂંકમાં ચોપડાનું તેલ એડ કરી આવી રીતે બધી
જો આ રીતના ભાઈઓ, બહેનો અને બાળકો બધા જ શોભાયાત્રાની તૈયારીમાં લાગી ગયા છે. ધામધૂમથી શોભાયાત્રા નીકળી રહી છે,
એ ઘાણીનું કાઢેલું શુદ્ધ
વસ્તુ એડ.
જેમાં અમે પણ
તેલ છે.
હા, ચોપડાનું દૂધ.
આ
એવી રીતના દાળ છે,
અમે અમે તમારું એક કાર્ડ
સંસ્થામાં
ગોનાઇલ છે.
આપીએ.
સ્મૃતિ મહોત્સવનો લાભ લીધો છે અને આ પ્રાકૃતિક ખેતી કરીએ એ હોર્ડિંગ છે, એના પરથી અમને પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો જે વ્યવસ્થિત પ્રાકૃતિક કૃષિ કરીને મૂલ્યવર્ધન કરતા હોય તો એ વસ્તુના વેચાણ માટે ફ્રી કોસ્ટ વેચાણ વ્યવસ્થા માટેના સ્ટોલ પણ આપ્યા હતા અને અમને ખૂબ લાભ પણ મળ્યો છે.
આપી.
જો સ્વામીશ્રી એવી ભલામણ કરે છે કે ખેડૂતો તમારી તો કોઠાસૂઝ હોય છે, તો કોઠાસૂઝનો ઉપયોગ કરો અને પ્રાકૃતિક કૃષિ અપનાવો. સ્વામીજીનું પ્રવચન છે સરસ મજાનું.
સાધારણ વાત સીધું નથી દેખાતું.
આજે આપ જુઓ છો કે.
જય ગૌ માતા. SGVP ગુરુકુળ છારોડી, આપણે એક પ્રાકૃતિક ખેત પેદાશ કરતા ખેડૂતનો આપણે મુલાકાત માટે આવ્યા છે.
નાખી બધું નીતરવાનું પછી એટલે ઓલું મારે વીડિયો થઈ જાય.
ભાઈ એમનો પરિચય આપશે.
મારું નામ છે Dilip k Hirapara, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
મીણબત્તી.
મારા ફાર્મનું નામ છે શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ.
હા, તૈણી તેલ
અમે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ અને જે કૃષિ ખેત પેદાશો થાય તેનું જાતે જ મૂલ્યવર્ધન કરીને પેકિંગ કરીને આવી રીતના અને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને આવી રીતના સીધા ગ્રાહકને જ વેચાણ કરીએ છીએ.
હા, એ તૈણી નિતારી નાખજો.
કોઈ માર્કેટિંગ યાર્ડમાં કે એવી રીતના વેચાણ નથી કરતા. એવી રીતના આપણે ચણાની દાળ છે, ચણાની ચણાની દાળ બનાવી છે, તો જાતે જ ઘરે જ દાળ બનાવીને ડાયરેક્ટ પેકિંગ કરીને જ ગ્રાહકને આપીએ છીએ. તો આ ચણાની દાળ છે. એવી રીતના તુવેરની દાળ કરી છે, તો સીધી ડાયરેક્ટ તુવેરની વેચતા તુવેરની દાળ કરીને જ વેચીએ છીએ. એવી રીતના આપણે કાળા તલના તેલમાંથી માલિશ તેલ બનાવ્યું છે.
બતાવો
શરીરના અંદર ટૂંકમાં હાંધાના દુખાવો હોય કે પછી કોઈ હોજા હોય, શરીરમાં કોઈ પણ પ્રકારના દુખાવો હોય તો હળવા હાથે માલિશ કરવાથી દુખાવામાં રાહત થાય છે.
કેમ બતાવો? હવે બંધ તો કે
એવું આપણે માલિશ તેલ બનાવ્યું છે.
એક એક નાખવાનું.
એવી જ રીતના અમે અમારા ફાર્મમાં હળદરનું વાવેતર કરીએ છીએ. તો હળદર છે તો ડાયરેક્ટ હળદર નથી વેચતા, એને આપણે પત્તી કરીને સૂકવીને પાવડર કરીએ, સારા ન્યુટ્રિશન કરક્યુમવાળી હળદર તૈયાર કરીએ અને કિલોના પેકિંગ કરીને ડાયરેક્ટ ગ્રાહકને વેચાણ કરીએ છીએ.
એવું છે. નાખી દેવાય બસ ઉપર એટલું છે. હે શું તો ઉપર છે.
તો હળદર છે.
ઘડી ખાવ.
એવી રીતના ગૌમય ભસ્મ છે, ગાયના ગોબરની ભસ્મ, જે આપણે પાણીમાં એડ કરીને પીવાથી પાણીનું
તાપ વધી ગયો છે કે
ના રે ના, ટપકું બંધાય છે.
ઓક્સિજન લેવલ વધી જાય છે.
નીચો છે ને બહુ નહીં થાય, વચ્ચે જ હોય.
ટૂંકમાં આપણે એ પાણી પીવાથી આપણું ઓક્સિજન લેવલ પણ વધે છે.
તમારે તાપ આવે એટલે માથે દાદી
પિસ્તાલીસ ટકા આમાં ઓક્સિજન લેવલ હોય છે. એવી રીતના આમાં વોટર પ્યોરિફાય પાણી પીતા હોય એવો અહેસાસ થાય છે અને એવું ક્લિયર પાણી થઈ જાય છે.
તો બધું નાખી દે,
વોટર પ્યોરિફાય જે મિનરલ વોટર હોય એની તુલના સામે થાય છે, પણ મિનરલ વોટરમાં જે ન્યુટ્રિશનો ઓછા થાય છે મિનરલ મિનરલ કરવાથી, એ આમાં પ્લસ થઈ જાય છે.
નાખી
જેમ કે બી ટ્વેલ્વની ઉણપ આવતી હોય, એવા ઘણા પ્રશ્ન બનતા હોય ન્યુટ્રિશનને લગતા, એ આમાંથી મળી રહે છે. એટલે એટલી જ એવી સામાન્ય નાની એવી એક પેકેટ છે
ખાવી
વિડીયો ચાલુ હતો ને એટલે
અને આ ચાલીસ લીટર પાણીમાં
તને ખાવી
માથે તેલ છે.
કામ કરે છે. જેવું ગંગાનું જળ પીતા હોય એવો અહેસાસ થાય છે. એવી જ રીતના આપણે ધૂપબત્તી તૈયાર કરીએ છીએ. ગાયના ગોબરને સૂકવીને એનો પાવડર કરીએ.
અવાજ કાઢ નાખવાનો છે, નહીં તો આમથી એટલું બધું કડક ન રહે તો ક્યાંક તો એવું બોલાઈ જાય, બધો અવાજ કાઢ.
પાવડરમાં સાથે આપણે ગાયનું ઘી, ચોખા, કપૂર, ગુગળ આવી રીતના નેચરલ વસ્તુ એડ કરીને આ ધૂપબત્તી તૈયાર કરીએ છીએ, જે વાતાવરણમાં પોઝિટિવિટી ફેલાવે છે.
બે હોત ખરા છોકરીઓ, એ જીનલ બે.
જ્યારે બજારમાં મળતી અન્ય અગરબત્તી છે તો એમાં કોલસી, કેમિકલ, વાંસની સળી, આ બધા પ્રદૂષણ ફેલાવતા વસ્તુઓ છે, તો એ આપણે નથી ઉપયોગ કરતા.
હા, પી આમાં.
એની જગ્યાએ આવી રીતના નેચરલ ધૂપબત્તી ઉપયોગ કરીએ અને બનાવીએ છીએ. તો ખરેખર આપણા સ્વાસ્થ્યને પણ ખૂબ જ લાભ થાય છે, કારણ કે આપણે ધૂપબત્તી બના કરીએ, પ્રગટાવીએ તો આપણા ઘરે જ હોય છે.
ના ના,
તો ઘરે આપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં એ ધુવાડો પ્રદૂષણવાળો લેતા હોય છે, જેનાથી આપણા સ્વાસ્થ્યને હાનિ પહોંચે છે. તો એટલા માટે આપણે આવી રીતના આવી ધૂપબત્તી બનાવીએ છીએ. ત્યારબાદ દંતમંજન બનાવીએ છીએ. બાવળ સાલનો પાવડર હોય, સાથે ગૌમય ભસ્મ હોય અને સાથે કપૂર, થાઇમોલ, મેન્થોલ, લવિંગ તેલ, ત્રિફલા, ત્રિકટ ચૂર્ણ એવી રીતના બધી ઔષધિ એડ કરીને આપણે આ દંતમંજન બનાવીએ છીએ, જે આપણે ટૂથપેસ્ટની જગ્યાએ વાપરી શકીએ. કોઈ એક પણ પ્રકારનું કેમિકલ નથી આવતું, જેથી દાંતની સ્વાસ્થ્ય સમૃદ્ધિ સારી રહે અથવા દાંતને લગતા કાંઈ પણ પ્રશ્ન હોય તો એમાં ખૂબ જ રાહત થાય છે. એવી રીતના આપણે છાશનો મસાલો બનાવ્યો છે. તો એમાં સરગવાનો પાન છે, ફુદીના છે, લીમડા, મીઠા લીમડાના પાન છે, એવી રીતના તીખા છે, સંસળ છે, સિંગવ મીઠું છે, આવું બધું એડ કરીને જરૂરિયાત મુજબ અને છાશનો મસાલો તૈયાર કર્યો છે. એવી જ રીતના ત્રિફલા ચૂર્ણ જેમ આવે એમ આપણે સ્વાસ્થ્ય સર્વદા ચૂર્ણ તૈયાર કર્યું છે, જેમાં ઘીમાં તળેલી, ગાયના ઘીમાં તળેલી ઇમેજ હોય છે, તો પછી આમળા હોય છે, બહેડા હોય છે.
લાલ કડાકી છે, પેલા વળી કહેતા હોના
એવી રીતના ત્રણ વસ્તુ એડ કરીને સ્વાસ્થ્ય સર્વદા ચૂર્ણ બનાવ્યું છે, જે આપણે ગેસ, એસિડિટી, કબજિયાત કે શરીરની નબળાઈ કાંઈ પણ પ્રશ્ન હોય તો સવાર સાંજ લેવાથી એમાં પણ ખૂબ જ લાભ થાય છે.
આંસુ હોય છે.
એવી જ રીતના આપણે પંચગવ્ય નસ્ય તૈયાર કર્યું છે ગાયના ઘીમાંથી. જે દેશી ગીર ગાય આવે એના ઘી અને એ ઘીનું આપણે પંચગવ્ય એડ કરીને ગાયનું દૂધ, ગૌમૂત્ર, ગોબર રસ, દહીં અને ઘી આ બધું એડ કરીને પંચગવ્ય નસ્ય બનાવ્યું છે.
ખૂબ સારું. આ મધમાં ત્રણ છે,
નસ્ય વાપરવાના ફાયદા એ છે કે ગળાથી ઉપરના તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન, માનો કે નાકમાં મસા ધારવડતા હોય, આંખની બળતરા કે આંખમાં દુખાવો કંઈ પણ, કાનનો, એવી રીતના મગજને લગતો કંઈ પ્રશ્ન હોય, યાદશક્તિ યાદશક્તિ આધાશીશી, પેરેલિસ, દરેક વસ્તુમાં આ નાકમાં ઉપયોગ કરવાથી નાકમાં બે બે ટીપા બે નાકમાં નાખવાના રાત્રે સૂતી વખતે, એટલું કરવાથી દરેક વસ્તુમાં લાભ થાય છે.
માટે સારું થાનામાં
એટલે ગળાથી ઉપરના તમામ પ્રોબ્લેમમાં આ નસ્ય લેવાથી ફાયદો થાય છે. એવી રીતના પંચગવ્ય ઘૃત બનાવ્યું છે.
સ્વાદમાં કોઈ ફેર નહીં પડતો.
માનો કે આપણા શરીરમાં કાયમની બે ચમચી ઘીની જરૂરિયાત હોય, એની જગ્યાએ આપણે અડધી ચમચી ન ખાતા હોય.
ખાંડમાંથી બનાવે
મતલબ આ ઘી એવું છે કે જે ઘી છે એના દસ ગણા ન્યુટ્રિશન વેલ્યુ વધી જાય એ ટાઈપનું ઘી આપણે પંચગવ્ય ઘી બનાવ્યું છે. તો આ ઘી લેવાથી એક ચમચી ખાવ તો આપણે દસ ચમચી ખાધા તુલ્ય જે ન્યુટ્રિશન મળે એ આમાંથી મળી જાય છે. એટલે શરીરની અંદર કોઈ પણ બીમારી હોય તો દવા ચાલુ હોય તો એને એ દવામાં રાહત કરવા માટે, ઓછી કરવા માટે આ વસ્તુ સાથે એડ કરીએ તો દવા લેવામાં પણ ઘણી રાહત થાય છે. એવી રીતના આપણે આ સાબુ બનાવ્યા છે જુદા જુદા.
આ પંચગવ્ય સાબુ છે. ગાયનું દૂધ, ઘી, ગૌમૂત્ર, ગોબર રસ, એવી રીતના બધું વસ્તુ એડ કરીને પંચગવ્ય સાબુ બનાવ્યો છે. નાવા, માથું ધોવા, ચામડીને લગતા કઈ પ્રશ્ન હોય તો એમાં ખૂબ જ ઉપયોગી છે. એવી રીતના એલોવેરાનો સાબુ છે, એલી લીમડા છે અને કેસુડા છે. તો આવી રીતના અલગ અલગ સાબુ તૈયાર કર્યા છે. આ સિવાય આપણે મધ છે. ગાય માતાના ગૌમૂત્રમાંથી આ ગોનાઇલ બનાવી છે, જે પોતું મારવા માટે ફ્લોર ક્લીનર, ફિનાઇલ આવે છે, એના ઓપ્શનમાં આપણે ગોનાઇલ તૈયાર કરી છે. આમાં ગાય માતાનું ગૌમૂત્ર હોય છે, જેથી આપણે આપણે એમ કહી શકાય ને પોઝિટિવિટી ફેલાવે, ઘરમાં પવિત્રતા લાવે, એ આ ગોનાઇલનું કામ છે. સાથે સાથે ફ્લોર ક્લીનર છે અને મચ્છર માખીથી રાહત થાય છે. તો આમાં આપણે જે આપણે દેવદાર તેલ આવે, દેવદાર લાકડાનું તેલ આવે, એ તેલનો ઉપયોગ કરેલો છે અને લીમડાનો અર્ક છે, સાથે ગૌમૂત્ર છે. આવી બધું મિશ્રણ કરીને આ ગોનાઇલ તૈયાર કરી છે આ પોતું મારવા માટે. આવી રીતના બધી વસ્તુ આપણે જાતે જ ઘરે જ મૂલ્યવર્ધન કરીને તૈયાર કરીએ છીએ અને ગ્રાહકને જોઈએ તો અમારા નંબરથી ફોન કરે તો અમે ગ્રાહકના ઘર સુધી કુરિયર સર્વિસથી પહોંચાડીએ છીએ. તો માટે મારો નંબર છે પંચાણું આઠ બાસઠ ચાલીસ સાત સત્યોતેર. આભાર. જય ગૌ માતા.
હા, તો કોટ મારેલો છે એટલે રેડી. નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે આપણે આવી ગયા છીએ લીમડાના ઝાડ પાસે. આવી રીતના આપણે લીમડો લઈએ છીએ, લીમડાના સાબુ બનાવવાના છે, માટે વિડીયોમાં બન્યા રહેજો. જો લીમડાના સાબુની આપણે ગ્રેવી તૈયાર કરીને, આ ગ્રેવી છે અને આ ચૂલે સોપ બેઝનું આવી રીતના બનાવવાનું કામ શરૂ છે. આ રીતના અમે લીમડાનો સાબુ બનાવીએ છીએ. આ પંચગવ્ય સાબુ માટેની મટીરિયલ છે, જે પંચગવ્ય ગાયનું ગોબર, ગૌમૂત્ર, દૂધ, ઘી, દહીં, આ બધું એડ કરીને આ પંચગવ્ય તૈયાર કરેલું છે. ટોટલ પાંચ દિવસની પ્રોસેસ છે. આગળ તમને બતાવીએ. તો આ બધું મટીરિયલ છે.
આ લીમડાનું મટીરિયલ છે. આ બધા અલગ અલગ સાબુ છે, પંચગવ્ય સાબુ, કેસુડા સાબુ, નીમ સાબુ, આ એલોવેરા, પંચગવ્ય, કેસુડા. કેસુડા સાબુ માટે અગાઉથી પાવડર એકઠો કરેલો છે. આવી રીતના મોલ છે, ઘરે તો આ પ્રોસેસ છે બધી. આ નીમ સોપ છે, આ લીમડાના પાન, ગ્રેવી, પંચગવ્ય સાબુ, કેસુડા. આ રીતના આપણે બધું ઘરે જાતે જ તૈયાર કરીને સાબુ, હોમમેડ સાબુ લેવા માટે અમારો સંપર્ક. કેસુડા, લીમડા, એલોવેરા, પંચગવ્ય બધા હોમમેડ સાબુ મંગાવવા માટે અમારો સંપર્ક કરજો. જો ઉપર ડિસ્પ્લે ઉપર નંબર નામ આપેલું છે, એ ઉપર વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. વોટ્સએપ મેસેજથી ઓર્ડર કરશો તો આપના ઘર સુધી કુરિયર સર્વિસથી અમે આપને સાબુ પહોંચાડશું.